કે બે ત્રણ કમેન્ટ છે કે જેમના રિપ્લાય આપી દઈએ આપણે.
એ કઈ નો જરૂર
કા ભાઈ, ઓછું જ રાખવાનું, જરેકી નીસું નહીં મૂકવાનું.
કેનું ભાઈ ભાઈ નું ને
હમ પોઝિટિવ જ જવાબ આપું હંમેશા.
તો ઈ વાત સાચી. તો મને કઈ થઈ ગયું કરે તો તમે લાવો જ બીજી.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો મોજમાં? તો વાંધો નહીં બાપુજી, અમે પણ બિલકુલ મોજમાં છીએ, જોરદાર જલસા કરો ને જયંતિ વાલી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બોલો, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ.
કેમ છો સવાર સવારમાં?
બસ જો સારું છે એકદમ. આજ તો કંઈક ગામડાવાળી ફિલિંગ આવે છે.
કેમ
આજે આપણે બનાવવાની છે છાશ.
છાસ?
હા, ગામડે મોટરથી બનાવીએ, અહીંયા આપણે બ્લેન્ડરથી બનાવશું, એટલો ફેર છે.
હમ અહીંયા ઓલરેડી આપણે દૂધ લઈ આવ્યા હતા કાલ સાંજે, એ મેળવી દીધું.
હા, લાવ્યા દહીં જો મસ્ત ઢેફા જેવું જામી ગયું છે, કઈ ઘટે જ નહીં જો. છે ને?
ઘરની ભેંનું દૂધ છે તો પછી જો હે ને બસ
યસ, ઘરની ભેંસનું છે. ફ્રીજમાં મૂકવાનો વારો ન આવ્યો એટલે ઠંડુ નથી, એટલે ફટાફટ હમણાં માખણ થઈ જશે. મિક્સ કરી દઈએ.
કેમ તો ફ્રીજમાં મૂક્યું તો વાર લાગે, તો નોંધ મુકાય ને.
હા, ઠંડુ હોય ને, ઠંડુ હોય મલાઈ માખણ જાજુ નીકળે.
એટલે બોલ, આ માણા ક્યાં ભૂકું તમે કયો જી. હવે આટલું કઈ કોઈને હે ને કઈ જાતું નથી કરવું. હું
પણ આપણે ક્યાં એમ કર્યું જાતું કરવું નથી કરવું ને એવું.
હા એ માપે હો, નર્મદાનો નળ
પાણી પાણી વગર તો થોડી છાશ થાય.
તો એમ નહીં ભાઈ, નર્મદાનું નળ ના માપે રાખવાનું આપણે.
ના, માપે જ છે. અઢી લીટર જેટલું દૂધ છે, મેં લીટરે કઈ નથી કાઢ્યું ઓલું.
અને ચા એટલે લાજી ઠેકાણા નથી.
ચા બસ હમણાં મુકાય. ચા રોટલી પર પણ માખણ થઈ જાય પછી ચા રોટલી કરું. મારે માખણ ભેગી ખાવી ચા રોટલી. હું ચા
સમજાણું? આની પેલા એક દી વિડીયોમાં કીધું હતું કે મને માખણ ખાવાનું બહુ મન થયું, બહુ મન થયું. આ એના પ્રતાપ હે બધા, બીજું કઈ નથી. હે હમ હમ
હમ ગામડાનું જ ન મળે તો અહીંનું ખાઈ લેવી.
કેટલુંક મળશે?
કની જોઈએ કેટલું નીકળે.
હે
તમારે સામે છે કે હું આમાંથી સોરાઈ સુપાઈને ખાઈ નથી ગઈ કે મલાઈ કાઢીને.
કઈ નહીં, જોઈએ છીએ હવે કેટલુંક નીકળે છે. ત્યાં સુધી તમે લોકો પણ વેઇટ કરો, હમણાં થોડીક વારમાં હું તમારી સામે પાછો પ્રગટ થઈ જઈશ કે માખણ કેટલું ઉતરું. અઢી લીટર દૂધ છે. આ ચલવાની પ્રોસેસ ને હજી તો એમને ચાલુ છે ને અહીંયા આપણે મૂકી દીધું છે હવે લેપટોપમાં બધી વસ્તુ ચાર્જિંગમાં, કારણ કે આપણી પાસે યુએસબી વાળું હવે ચાર્જર છે નહીં, બગડી ગયું છે. એટલે કીધું લેપટોપ ચાલુ કરીને મૂકી દઈએ આની અંદર, બીજું તો શું થાય, બીજો કોઈ રસ્તો છે ને. સવાર સવારમાં તો ક્યાં આપણે અત્યારના પોરમાં ગોતવાય જવું એ વસ્તુ. અને શું કે હવે એટલે બની ગઈ માખણ બેનું તો ખરા.
બસ બની ગયું જો.
હવે જોઈએ ઉતરવાનું કેટલું છે, કિલો, બે કિલો, પાંચ કિલો.
બને જ ને, બે લીટર દૂધમાં બે કિલો માખણ ઉતરે તો તો શું જોવે.
આ પ્રોસેસ બહુ લાંબી છે હો, ક્યાર નહીં વલોવે છે. તમને આગળ ક્લિપ જોવા મળી છે કે થોડીક જ વાર થઈ, પાંચેક સેકન્ડ જેટલું, પણ અંદાજે હું કહું ને તો વીસેક મિનિટ જેવું તો થઈ ગયું. બ્લેન્ડર એક ધારું હાલે છે, કારણ કે બ્લેન્ડરને રેસ્ટ દેવો પડે છે, એ હીટ પકડી ગયું છે એકદમ.
મોટર નાની થાય, આમાં મોટર આપણે મોટી જોઈએ ને એટલે અત્યારે આમ અડાતું નથી થતું. શું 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 કરે.
શું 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 શું
આ હેલું પડે ને આપણે ઈચ્છા થાય કે ભાવે છે ને મજા આવે એવું છે, તો પછી આપણે નાની મોટર લઈ લેવું, કાયદેસર ગામડું ઊભું કરીશું આપણે. આપણે એ તો આવડે જ છે છાશ રેડવાની ને વધારવાની ને બધું.
તો પછી એવું કંઈક જુગાડ કરીશું.
વૈરું હો પાંચ કિલાનું, આમાં બરફ નાખ્યો, ઠંડુ કર્યું, નીકળું નહીં જોઈએ એટલું નીકળું.
હમ એટલું તો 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 સિટીના દૂધ ને ગામડાના દૂધ કોઈ કહે નહીં.
હે તો એમને તો સિટીનું ગામડાનું, ગામડામાંથી જ આવતું હોય સિટીમાં,
અહીંયા ભેળસેળનો કાંટો હોય ને, અહીંયા ભેળસેળનો કાંટો ન હોય, અહીંયા ભેંસ દોઈને સીધું આવે.
એવું છે.
હમ
કાંઈ વાંધો નહીં, આટલું તારે એક દી હાલશે માન. હમ
દેખું જ મેં હો મારા પપ્પાને કે અહીંયા ભેહું રાખતા પહેલેથી, હવે અહીંયા આવીને જ નથી માખણ તમારું દેખું મેં.
એમ હમ તો કઈ નહીં. લે તો હજી હવે એમાં તો રહો ને છાશમાં, મારા જેવાને આમ ન ખાવું હોય તો છાશમાં તો પીએ થોડું ઘણું.
દેવું ભાવશે તમને કે ગાળવી છે?
હમ નહીં ભાવે, મને તો ભાવે માખણવાળી છાશ,
ઓકે, તો નો પ્રોબ્લેમ.
પણ તને નહીં ભાવે.
અને આજથી આપણો લગભગ પ્લાન ફરી જશે. આ વાળી છાશ લેશું, અમૂલની છાશ આપણે મૂકી દઈશું અને એમના માટે મોટરની ખરીદી કરી લેશું. બ્લેન્ડર નહીં હાલે, કેમ કે બ્લેન્ડરે હાથ આ લેવડાવી દીધા મને, હાવું હાથ એવા ઓલા થઈ ગયા ગરમ મારા અને બ્લેન્ડર ગરમ થઈ ગયું. બીજું તો કઈ નહીં, પણ બે વાર આવી રીતે છાશ કરી હોય મને એમ છે બ્લેન્ડરને રજા દેવી પડે.
હવે વોરંટીમાં છે.
તો વોરંટીમાં છે એ વાત તો હાચી, એટલે તો મેં આંકી લીધું હતું, ખબર હતી કે વોરંટીમાં છે એમ, પણ પછી કંઈક રીત હોય ને એની. જો થઈ ગયું ને મસ્ત. ટાણા સિટીમાં રહીને ગામડાની ફિલિંગ. વાહ, આ એક ડસ્ટ ઓલું છે અમારું બાઉલ, એને ઇગ્નોર કરી દેજો.
માખણમાં આટલો ફેર પડે ખાવાના, કારણ કે જો સવાર સવારમાં આ હે ને બે રોટલી તો માંડ ખાતી, એને બદલે સીધી ડબલ આવી ગઈ, ચાર રોટલી માપે હો માખણ એટલે.
માપે જ ખાઉં છું, જો આટલું જ લીધું છે બટકા,
હું કેટલું? હા પણ એટલું એટલું ચાર રોટલીમાં કેટલું જાહે મને કે.
એમાંથી બે દી હાલશે ત્યાં,
જોઈ લેજો આ થાળી તમે
ટોટલ ત્રણ દિવસ.
જોઈએ છીએ ભેગા છે, બીજું હું વાલી કરે છે એમનું એડિટિંગનું કામ. તો કીધું હાલો આપણે દસ વાગી ગયા ને ચા પાણીનો ટાઈમ થઈ ગયો, તો આપણે આપણી હાથે મૂક્યો છે ચા આજે, કારણ કે રાજકોટમાં માલધારી લોકો જે રીતે હોટલ ઉપર ચા બનાવે ને એ રીતના ચા બનાવવાની ટ્રાય કરી છે. જોઈએ હવે એના જેવો સ્વાદ પકડે છે કે નહીં, કારણ કે એ લોકો પેલા છે ને દૂધને એકદમ ઉકાળે અને પછી ભૂકી અને ખાંડ ને બધા મસાલાની એડ કરે. તો આજે પણ આપણે એવી જ રીતના ટ્રાય કરી છે અને ટ્રાયમાં જો સક્સેસ હોઈ જાય તો પછી કહેશું આપણે પ્રજ્ઞાને કે હવે મને આ જ રીતના ચા બનાવીને આપજે. બની ગયો છે આપણો રાજકોટનો ઘાટો રગડા જેવો ચા, પીવો હોય તો આવી જાવ. જોઈએ હવે કેવોક લાગે છે આ. અત્યારે ઓલરેડી વાગી ગયા છે બાર અને બસ હવે રસોઈની તૈયારીઓ થાય છે. આપણે રસોઈમાંથી આપણા માટે વાલનું શાક અને આ કેરી તો ભૂલાતી જ નથી આને. હાવ આમ જો તો કેરીનું નામ પડે ને મગીયા મગીયા દાંત આવે.
એવડી એવડી હા એવડી.
હા પછી એવડી એવડી ખાવી છે નક મૂકી આવું પાછી.
ના ના
હમ અને એમના માટે છે જે સાંજનું વધેલું છે ને પેલું હરગવાનું શાક ઈ તો હે કા તો અત્યારે બનાવી લેવાય ને પાછું.
વધેલું નથી, વધારે બનાવ્યું હતું હો, હા, વધારે બનાવ્યું છે, વધેલું બધેલું નથી.
હમ
બીજી વાર બસ પાછી ફજેતી કરવી મારે. એક હાટું ફરક બાફવું, શાક વઘારવું કરવું નહીં કરતા સાંજનું બનાવી રાખી દીધું ને એ શાક ન બગડે.
તેમાં શું વાંધો?
બટેકું હોય તો આપણે એમ થાય બગડી જાય, ઓલું ન ખાઈએ, અને હજી શિયાળો છે.
શિયાળો હે? કોણ કે શિયાળો હે?
હું કહું
તમારે બધાએ કમેન્ટ કરીને જણાવવાનું છે શિયાળો છે કે ઉનાળો છે, કારણ કે સવારના પોરમાં વહેલી ઠંડી લાગે ને બપોર વચ્ચે એવો ધોમ ધકતો તડકો હોય છે કે એની વાત જવા દો, એમ થાય કે જઈને એસીમાં જ બેઠા રહીએ. અને આ મારી વાલીના લાગે શિયાળો, તો દેશીમાં જ રહેવું જ ને આપણે.
નહીં, એસી માં રહેવું છે.
તો એસીમાં રહેવું, એસીમાં ન રહેવાય ખબર? ઘણા બધાએ કમેન્ટ કરી કે બેન એસી ના લેવાય કે.
એ વાત સાચી, પણ આપણે ડેઈલી યુઝ નથી કરવો કે એવું નથી. આપણે ક્યારેક એવું લાગે તો જ, બાકી બધા આપણે એ રૂમમાં જરૂર નથી.
હમ
પણ ઈચ્છા થાય ને વધારે તકલીફ થતી હોય તો જ વાપરવાનું, બાકી નથી વાપરવાનું. એટલે નો ટેન્શન. આપણે ગામડામાં રિયલ માણસો છે એટલે આપણે ફાવે.
ઓકે, કઈ વાંધો નહીં. ચલો તો હવે મારે થોડુંક એવું બેંકનું કામકાજ છે, કામકાજ આપણે બતાવતા હું
અને બીજી એક વસ્તુ, આજે મંગળવાર છે, ત્રીસ તારીખ છે, ઓગણીસ દિવસ પછી એનિવર્સરી આવે છે.
તો હા
તો એનિવર્સરીના ગિફ્ટમાં શું જોઈશે તમારે?
એ હું વિચારીને કહીશ,
તો હું રિટર્ન ગિફ્ટમાં મને શું મળશે?
એ હું વિચારી લઈશ.
તો હું તમને તમારી પસંદની લાવીને આપું તો તમારે મને કંઈક આપવું પડે કે તો હું લાવી દઉં ને?
ગિફ્ટ બિફ્ટ કહેવાનું ના હોય, અગાઉ તો જ ગિફ્ટ કહેવાય. અને તમારે લોકોએ મને છે ને છાનું મોનું કમેન્ટ કરીને આઈડિયા આપવાના છે કે ગિફ્ટ શું કરાય, બરોબર છે?
તો તમને તો કીધું તું, હા તમને તો કીધું તું કે બર્થડે, તમને તો કીધું તું બર્થડે ની રિટર્ન ગિફ્ટમાં તમે કાંઈ નથી આપ્યું, કે પ્રજ્ઞાબેનને રિટર્ન ગિફ્ટમાં શું આપશો?
તમે મારી સાથે છો ને? હું હા હે
મેં તો કાંઈ નથી આપ્યું.
એસી
તો એનિવર્સરી ની રિટર્ન ગિફ્ટ બે લુખાવ બે બે માં એસી,
એસી શું છે? હા, એક ડાબી બાજુ ફીટ કરશું ને એક જમણી બાજુ.
એક એસી નું બિલ ભરાઈ જાય એવડું થઈ જાય ઘણું. બે એસી નથી જોતા,
હમ કઈ નહીં, તો રોટલી બોટલી બનાવી રાખ, માપે બનાવજે. અત્યારે મને આમ કંઈક થોડુંક આમ ગેસ જેવું લાગે છે એટલે કંઈ ખાવાની ઈચ્છા થતી નથી.
પછી હાઈની જેમ કરશે
એ જ વાત છે, પછી ભૂખ લાગશે, એનું કરવું હું મારે?
તો પણ મોડેકથી જમવા બેસી.
તને ભૂખ લાગી હોય ને પાછી?
હું હમણાં ટેટી ખાઈ લઈશ.
હા બસ તો ખાઈ લે તું. પછી મને જ્યારે ઈચ્છા થશે ને હું ત્યારે બેસીશ હો, પછી ત્યારે મને કહેવા હે નહીં.
એ હા, કઈ વાંધો નહીં, હાલો નહીં કહું.
હા સારું, હાલો તો હવે હું મારું કામ પતાવતા હોઉં પછી પાછા મળીએ આપણે થોડીક ક્ષણોમાં. ચા પાણી પીને આપણે ગયા હતા બેંકે, તો બેંકે થઈ ગયું એકદમ મોડું, લગભગ કેટલા બે જેવું વાગી ગયું હતું. કારણ કે એક જે પેલું ક્રેડિટ કાર્ડ આપેલું હતું ને એમનું એ બંધ કરાવવાનું હતું ને એ બંધ કરાવવામાં કરાવવામાં કલાક જેટલો ફોન આવેલો આપણે એમના જે કસ્ટમર કેરના એક્ઝિક્યુટિવ હોય ને એમની સાથે. પછી કાર્ડ બંધ થયું ને પછી પાછું નવેસરથી એપ્લાય કર્યું ને એવું બધી પ્રોસેસ કરી તા ઘરે પહોંચવામાં બે વાગી ગયા. બે વાગે આવીને ખાઈ પીને સૂઈ ગયા હતા, સૂઈ ગયા હતા. અત્યારે હવે ઠેઠ નીંદર ઉડી છે અને સવા ચાર જેવો ટાઈમ થયો છે. તો હવે કીધું હાલો પહેલાં ચા પાણી પીને ફ્રેશ થઈ જાય ને પછી હવે પાછું જે બીજું અધૂરું કામ છે એ આપણે પૂરું કરીએ. અને તમારી સાથે આપણે રૂબરૂ નહોતા જે સવારના ગયા ત્યારના, તો કીધું અત્યારે થોડોક ટાઈમ જે મળ્યો છે આપણે તો એમાં તમારી સાથે રૂબરૂ પણ થઈ જાય. અને તમારે કોઈને હવે ચા પાણી પીવો હોય તો કહેજો, તો આપણે એ પ્રમાણે મૂકીએ, નહીંતર પછી મારા એક પૂરતો બનશે હવે. હા, કેરી ખાઈને બહુ નીંદર આવે ને હમણાં તને. ખાખડી લઈ આવ્યો ને તે દુનિયાને હે ને બપોર હોવાની ટેવ વધી ગઈ.
કીધે દૂરી વેધું ને કાલનો જ લઈને આવ્યો કાકડી.
હા, આ તો કાલ ને આજ કાલ હાંજે ખાધી હતી તો હાંજે સવારે કેટલા વાગે ઉઠી? ખાખડી ખાઈને એટલે નીંદર બહુ આવે ઘેન.
ઓફિસ નહોતું જવું ને એટલે ખાખડી ખાઈએ ના આવે, ઓલી કેરી ખાય ને પાકેલી તો આવે.
હમ બાકી મારો તો કેવો પ્લાન હતો, મેં મને દાળ ભાત મળશે, પણ દાળ ભાતની જગ્યાએ કઢો મળ્યો.
ખાઈ લીધો. કોઈ જિંદગીમાં પહેલી વાર કઢી તમે ખાતા હતા તો મને હરખ થતો હતો.
હું
મેં કીધું દાળના વેમમાં ખાઈ શકું કઈ જ ખબર નહીં, પણ કઢી ખાય છે.
દાળનો પ્રેમ ન, મને ખબર જ હતી કઢી છે, ખાટી મીઠી હતી ને એટલે મેં તો હાલો ને હવે દાળની જગ્યાએ આયલી આપણે તો, બીજું તો હું નહીં.
ભાઈ ને
આ તો ધરાર ધરાર ઉતારતો તો ઘરે.
કાંઈ ધરાર ધરાર કોઈ એક વાટકો ન ખાઈ જાય.
હા હા, કાંઈ નહીં, તર્યું માન ઓલું થયું તું.
મેં જવા દીધું, વાટકો સાફ કરી નાખ્યો, મેં તને બતાવો.
હા,
પ્રૂફ વગર તો માને એમ નથી.
મૂક્યો સાનું મની.
ગમે એમ તો અકબરી.
હમ
કાલના વિડીયોમાં એક કોમેન્ટ હતી કે તમે ડબ્બો લીધો જ ને તો એ પાછો જવા દો, કે નહીં આવે લિક્વિડનો, કે તમે આમ પ્રેસ કરશો ને તો લિક્વિડ બહાર જાય, પણ આપણે આમ કરીને પ્રેસ ન કરવાનું ભાઈ બેન, આવી રીતે પ્રેસ કરીએ ને ધીમે ધીમે એટલે લિક્વિડ બધું અંદર જ આવે ને. મેં હજી પાણી એડ કર્યું છે એટલા માટે, બાકી કોઈ પ્રોબ્લેમ નથી, એટલે એવી કોઈ ફરિયાદ નથી. જો કોઈને લેવું હોય તો લઈ શકો છો આરામથી. કેમ સાહેબજી?
અને અમારે એક્સપર્ટ તરીકે માહીબેન છે. માહીબેન રાય આપશે એક્સપર્ટ તરીકેની. આપો. ન બોલો, કેમેરો આમ છે એટલે બોલતી બંધ એની.
ચલો ચા પાણી પી લીધા રોંઢાના, પછી ઉપર બેઠા હતા, યાદ આવી ગયું કે આજે મંગળવાર છે. ફાઇનલી તો ગણપતિ દાદાનું મુહૂર્ત આવી ગયું છે, કીધું તો લગાવી દઈએ ગણપતિ દાદાને, આપણે ગાડીમાં બેસાડી દઈએ, લગાવી દઈએ નહીં, સોરી. જય ગજાનંદ ગણેશ વિઘ્નહર્તા દેવ. તો મેં કીધું ફાઇનલી આજે એમની સ્થાપના કરી જ દેવી, ગણેશ સ્થાપના ગાડીમાં. અહીંયા આપણા હનુમાનજી મહારાજને તો આપણે બેસાડી જ દીધા છે.
અને ગણપતિ બાપાનું શુભ મુહૂર્ત એટલે કે ગણપતિ બાપા ગાડીમાં સ્થાપન કરવાનું મુહૂર્ત આપણે પ્રજ્ઞાની હાથે.
આવી ગયું આજે એમ.
હમ હમ બબે પટ્ટી મારજો એટલે ફટાફટ ફટાફટ હું બબે રાખીશ ને એટલે નહીં વાંધો આવે.
એટલે હા તો એ જ કરું છું,
અને પછી આ ગજાનંદ ગણપતિ બાપાને આપણે ક્યાંક પછી સરખી રીતે ઉપર તો લઈ જશું,
ઉપર લઈ જઈએ તો પછી બીજે ક્યાં લઈ જવા તમારે?
વધરાવવા પડશે ને ક્યાં તો એવું છે.
ના ના, આપણે ઘરે રાખી દેશું.
ઓકે,
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
સર્વદા જય ગજાનંદ ગણપતિ બાપ.
જય ગજાનંદ ગણેશ, જય વિઘ્નહર્તા દેવ.
મસ્ત મજાનું સ્થાપન થઈ ગયું છે હવે. કેમ
ગણેશ દાદાનું સ્થાપન કરી દીધું, મગલા કરવા જોઈએ ને પાછા
મગ લાપસી તો અગાઉ કરી દીધા આપણે.
એવું છે.
હમ
ઓકે, કઈ વાંધો નહીં.
ગણપતિ બાપાની સ્થાપના કરવા આવ્યા હતા આપણે ગાડીમાં, ત્યાં જ હવે યાદ કરાવી દીધું કે બે ત્રણ કમેન્ટ છે કે જેમના રિપ્લાય આપી દઈએ આપણે. શું હતી કમેન્ટમાં?
સેન્ડવિચ વાળા વિડીયોમાં કોમેન્ટ હતી કે પ્રજ્ઞાબેન તમે સેન્ડવિચનું મશીન ક્યાંથી લીધું છે? કૃષ્ણાબેન પટેલ કરીને છે. એમણે સ્પેશિયલી કીધું હતું ને કે વિડીયોમાં મારું નામ લેજો. તો સેન્ડવિચનું મશીન જે આપણે ગેસના ચૂલા પર શેકીએ છીએ એ મશીન અમે ડીમાર્ટમાંથી લીધું હતું ને એક
ડીમાર્ટમાંથી લીધેલું છે અને એપ્રોક્સિમેટ એકસો દસ રૂપિયા જેવી કિંમત હતી એમની.
હા એકસો દસની આસપાસ હતું.
હા, એકસો દસની આસપાસ.
અને પેલું મોટું ટેસ્ટર છે, ટોસ્ટર છે, એ ગામમાંથી લીધું હતું ટેસ્ટર ને.
એ એ તો ગામમાં દુકાનનું નામ મને ભૂલાઈ ગયું છે અત્યારે.
હા, ત્રણ હજાર ત્રણ હજારનું હતું
અને એ લગભગ કેટલા ત્રણ હજારનું આવ્યું? હા, ત્રણ હજારનું આવ્યું હતું. જે ગ્રીલ સેન્ડવિચનું મશીન છે ને એ જમ્બો ગ્રીલ.
જમ્બો ગ્રીલ એ વાળું. ને બીજું છે રાજેશ્વરી બા ઝાલા, એમનું કહેવું એવું છે કે તમે પ્રજ્ઞાબેન તમે ઘર અને કિચન બહુ ક્લીન રાખો છો, તો thank you so much. અને બીજી એક કોમેન્ટ છે કેરી વાળી, સોરી હું નામ ભૂલી ગઈ, હિના કરીને કે એવું કંઈક નામ છે લગભગ એ દીદીનું મે બી.
હા,
એમણે એવું કીધું છે કે આપણા જુનાગઢમાંથી કેરી મળે છે અને સિત્તેર રૂપિયાની સો ગ્રામ, તો પ્લીઝ તમે મને કહેશો કે કઈ જગ્યાએ કેરી મળે છે.
ના યો જરાય નહીં, કેરીનું તમે જરાય કહેતા જ નહીં હવે, કારણ કે હું કંટાળી ગયો હું કેરીયું ખાઈ ખાઈને.
અને એક બીજા દીદી છે, એમણે કોમેન્ટ કરી છે, દીદી છે કે ભાઈ છે નામ યાદ નથી, એમણે એવું કીધું છે કે જુનાગઢમાં અમારે પણ આંબાનું ફાર્મ છે પણ હજી કેરીની સિઝન નથી આવી, તો ચોક્કસથી તમે કહેજો કે તમારું ફાર્મ કઈ જગ્યાએ છે, તો અમે ત્યાં કેરી લેવા આવીશું.
આમ તો જો કેરીનું નામ પડે તા તો હવ
બસ આટલી કોમેન્ટ યાદ રહી, બાકી ભૂલાઈ ગઈ, સોરી.
બસ. હવે આવી રીતના અમે ક્યારેક ક્યારેક છે ને કમેન્ટના રિપ્લાય આ રીતના આપી શકીએ.
નહીં, જ્યારે રેગ્યુલર વિડીયો હશે કે આજે શૂટ કરીને બીજે જ દિવસે અપલોડ કરશું ત્યારે ચોક્કસથી તમારી કોમેન્ટના આન્સર આપીશું. અને હવે ટ્રાય કરીશું જ કે રોજે પાંચથી સાત કોમેન્ટ એવી સિલેક્ટ કરીએ કે જે તમારો પ્રશ્ન હોય એના આન્સર અમે આપીએ.
હા, પણ જે આપી શકાય એવું હશે એ.
હા, પછી પર્સનલ મેટરમાં તમે પ્રશ્ન કરશો તેમાં હું આન્સર નહીં આપી શકું, એ માટે થોડોક તમારે ટાઈમ આપવો પડશે.
બાકી રોડનું કામ તો આપણે અગાઉ પૂરું જ થઈ ગયું હતું ને હવે મસ્ત મજાનું બે સાઈડ પેવર બ્લોક નાખવાનું કામ સ્ટાર્ટ થઈ ગયું છે, તો જોરદાર હવે મસ્ત બની જશે આ રસ્તો આપણો. ચલો આપણે ગયા હતા ગામમાં, કારણ કે ગામમાં થોડુંક આપણે કામ હતું. કામ એવું હતું કે આપણે જે પેલો શું કહેવાય પેની પેનીના દુખાવાની આપણે ફરિયાદ કરી હતી વિડીયોઝમાં. તો વિડીયોમાં એક કમેન્ટ આવી હતી કે ભાઈ સિલિકોન હિલ પેડ પહેરો એટલે તમને બેટર રહેશે. તો આપણે એ જ ગોતવા ગયા હતા, પણ હિલ પેડ તો ન લીધા, પણ એની જગ્યાએ આપણે સિલિકોન વાળા જે રબર આવે ને રબર પગમાં પહેરવાના લીધા છે, આગળ હમણાં બતાવ. ને બાકી બ્રેડ લેવા ગયા હતા, કારણ કે બનાવવાના છે આજે મસ્ત મજાના પકોડા. તો તમારે કોઈને ખાવાની ઈચ્છા હોય તો વ્યક્ત કરી દેજો, તો આપણે તમારા માટે પણ બનાવી દેશું. જો આવી રીતના કંઈક આવ્યું છે, પણ પહેર્યું તો તરત જ ફેર પડી ગયો, વજન આખું ડાયવર્ટ થઈ જાય છે, મજા આવે છે પહેરવાની. આ હું હું તો હું તું પહેર લેવું છે, આને કંઈ આપણે કાઢવું નથી. હું હવે
હું તો નોખું પહેરવાનું હોય.
હા, હું તો હું તો નોખું પહેરવાનું હોય. હો, શુભ મંગલમ સાવધાન. આવું કંઈક અમારે આને ચાલુ કર્યું છે ભરવાનું.
કન્યા પધરાવો સાવધાન.
એ તો હવે સાત વર્ષ પહેલા પધરાવી દીધી હતી.
એવું છે, બીજી વાર નથી પધરાવાની?
હા, બીજી વાર ને બીજી વાર હવે જોઈએ પધરાવવાનો મોકો મળે તો.
હું શું બીજી લાવો એમ
એમ લે તેન તે કીધું.
મેં તો પૂછ્યું તું તમને તો કે જોયો મોકો મળે તો.
હું પોઝિટિવ જ જવાબ આપું હંમેશા.
તો ઈ વાત સાચી, તો મને કઈ થઈ ગયું કરે તો તમે લાવો જ બીજી.
તઈ હમ <laughs> જોઈ લે જોઈ લે.
મારા દુઃખમાં તમે જિંદગી નો કાઢો. એવું કામ વિચારો?
હું
એવું હું વિચાર
બોલતા તો બહુ આવડે એમ.
કા ભાઈ, ઓછું જ રાખવાનું, જરેકે નીસું નહીં મૂકવાનું.
કઈ ન જવું કેનું ભાઈ ભાઈ નું ને
હમ અને અહીંયા અને અહીંયા જો અમારા આવા નાના નાના પીસ બને છે.
કોઈ કઈ કઈ ન જવું જોઈએ તાર ભાઈ.
આજે આજે હાવ નવી ટ્રાય કરી છે.
મસાલો વઘાર્યો નથી, વઘાર્યો વગર
હે, કાચો છે એવું છે, કાંઈ વાંધો નહીં.
પણ નવું રીતથી બનાવતા હોય એટલે નવું જ હોય બધું. પછી
હમ આનું બ્લેન્ડર તો જો હાવ સાયલન્ટ, અવાજ જ નથી.
આપણે લાવવું છે મોટર લેવાનું સાઈડ.
હા બસ લ્યો, હવે મોટર લાવવાની દીકરી.
રિયલી વાળી આજ મેં બપોરે ટ્રાય કરી ને આપણી છાશ, હે તો પેલા કરતા સાચે જ આપણે ઓલી દેશી છાશ મસ્ત મીઠાશ વાળી છાશ હતી, રિયલી ભૂલાઈ ગઈ.
મીઠી લાગતી હતી મને, દીધી જ નથી તે બપોર જમવામાં. ભૂલાઈ નથી ગયું, રિહાઈને ભાઈ ગઈ હતી, તમારે ખાવું ખાઈ લ્યો એમ કહીને. હા શું બોલ,
એવું નતું કીધું, પણ તમારે ટાણે આવું નહીં તો પછી ખીચ ચડી હતી, મને ગુસ્સો આવી ગયો હતો.
મારે એના હાલતા હે ને હાવ આમ ગુસ્સો આવી જાય, એટલે મને બપોર ખાવાય નહોતું દીધું, મેં મારી એસા ખાઈ લીધું. બીજું શું મેં કીધું કઈ.
એ કીધું ને એટલે મીન્સ કે રાખ્યું છું હાવ એવી વેલ્યુ વગરની ક્યાં વાત આગળ કે મારે બાઈન કોઈ કઈ કેવું ન જોઈએ, એટલી વાર બાઈને હું શું રાખવાનું, એટલી વારમાં પત્તું કાપી નાખ્યું.